રાજનભાઈ, ધર્માંતરણ ઉપર તમારો પ્રહાર થઈ ગયો છે અને તમે ખુદ અરજદાર હતા નગરપાલિકામાં, શું કહેશો?
બસ, પ્રહાર થઈ ગયો છે અને મેં અરજી કરી હતી, જેના અનુસંધાનમાં મહાનગરપાલિકાએ નોટિસ મારી હતી. આજે પંદર દિવસ પહેલા નોટિસ મારી હતી, જેનો ખુલાસો અને આ મકાન માલિક નથી આલ્યો. જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી, વિદેશથી ફંડ લાવીને અને ધર્માંતરણનો કાર્યક્રમ ચાલતો હતો, મકાન માલિકે ખુલા- કોઈ ખુલાસો ના આપતા એનું જે વધારાનું દબાણ છે એ ખરાઈ કરીને આજે મહાનગરપાલિકાએ તોડી નાખ્યું છે અને આવતા દિવસોમાં પણ જે આવું કામ કરશે એની આ જ હાલત થશે.
આપીને એનું ધર્મ પરિવર્તન કરાવતો હતો. એટલે અહીંયા આ એ જગ્યા છે કે જ્યાં એણે હોલ બનાવ્યો હતો, વીસ પંખા નાખ્યા હતા, કુલર મૂક્યા હતા, કુંડીની બબે મોટરો હતી. ગેરકાયદેસર પરવાનગી વગર એણે બાંધકામ કર્યું હતું.